જેમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પરેશ પટણી ભાજપના પ્રમુખ મૃગેશ કોટડિયા સહિતના પદાધિકારીઓ ખેલ મહાકુંભ સ્પર્ધામાં હાજર રહ્યા હતા વિજેતા ટીમને પુરસ્કાર રૂપે ટ્રોફી એનાયત કરવામાં આવી હતી તેમજ રનર્સ અપ ટીમને પણ ટ્રોફી એનાયત કરવામાં આવી હતી ત્યારે આ કાર્યક્રમનું તમામ સંચાલન જી એન દામાણી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ એમ બી બારડ તેમજ વ્યાયામ શિક્ષક જોટવા દ્વારા કરવામાં આવ્યું હતું અને આ ખેલ મહાકુંભ જિલ્લા કક્ષાની કબડ્ડી કક્ષાની કબડ્ડી સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે આજે સમગ્ર અમરેલી જિલ્લાની તમામ ટીમ શ્રી જીએન દામાણી હાઈસ્કૂલમાં કબડ્ડીની સ્પર્ધામાં રમત રમવાના છે વડાપ્રધાનશ્રીના એક સારા આશયથી ખેલને પ્રાધાન્ય આપવા માટે જે કામ થઈ રહ્યું છે તેમજ આ રાજ્યના મુખ્યમંત્રીશ્રી ખેલ મહાકુંભની અંદર ખૂબ વેગવંતુ બનાવવા માટે વ્યાપક પ્રમાણમાં સ્પર્ધકો ભાગ લઈ અને પૂરી ખેલદિલીથી ખેલ મહાકુંભની રમત શરૂ છે આ તકે હું તમામ સ્પર્ધકોને શ્રી જીએન દામાણી શાળા પરિવાર તરફથી શુભકામના પાઠવું છું હાર્દિક અભિનંદન પાઠવું છું ટીમો એ ભાગ લીધો છે કુલ બાવીસ ટીમ આજની તારીખે રમવાની છે ગર્લ્સ અને બોયઝ